ફરી લીધા બાદ બાઇક પર આ પરિવાર પોતાના ઘર બાજુ આવી રહ્યો હતો તે સમયે અંજારના રાધે રિસોર્ટ નજીક પાસે પહોંચતા બાઇક ચાલકે અચાનક બ્રેક મારતા પોતે ડાબી બાજુ પડ્યા હતા તે દરમિયાન પાછળથી આવતી સરકારી બસના પૈડા આ મહિલા પરથી ફરી વળતા તેમનું મોત થયું હતું જાણવા મળી રહ્યું છે કે આ બનાવમાં હતભાગી મહિલાના પતિ અને બંને દીકરીનો આબાદ બચાવ થયો હતો